નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક શિક્ષિકા સાથે બનેલી ઘટના વિશે. મનમાં ચાલી રહેલી એક લાંબી ગડથલને પૂર્ણ વિરામ આપી રેખાબેને આખરે પોતાનો નિર્ણય લઈ લીધો. 20 વર્ષ નિષ્ઠાપૂર્વક શાળા અને વિદ્યાર્થીઓની સેવાનો આ બદલો, આવું અપમાન શું કામ સહન કરવું? બીજી ઘણી નોકરીઓ મળી જશે, પણ સ્વાભિમાનના ભોગે તો કામ ના જ થાય. હા, માનું છું કે આટલી મોટી શાળાના આચાર્ય તરીકે એમની જવાબદારી બહુ મોટી છે અને આ હોદ્દાને કેન્દ્રમાં રાખીને જ્યારે પોતાની ખુરશી પર બેઠા હોય ત્યારે નિયમોનું ચુસ્ત રીતે પાલન થાય છે કે નહીં એની તકેદારી તો એમણે રાખવી જ પડે, અને તો જ આટલી મોટી સંસ્થાનું સંચાલન સ્વયંસ્ફૂર્તિ રીતે અને સરળ બનાવી શકાય. પણ ક્યારેક કંઈ અનિવાર્ય કારણોસર થોડું મોડું થઈ જાય તો એમાં કયું મોટું આસમાન તૂટી પડ્યું? અચાનક કોઈ મજબૂરી આવી જાય તો થોડું મોડું થઈ પણ જાય, અને હા, ગુસ્સો આવે પણ તો એને વ્યક્ત કરવાની પણ કોઈ રીત હોય ને. એમણે આટલા સખત શબ્દોનો પ્રયોગ તો ન જ કરવો જોઈએ. શાળાના આચાર્ય કમળાબેન ના કહેલા આકરા શબ્દોથી વ્યથિત થયેલા રેખાબેનના મન પર જાણે એક ગમગીનીનું વાદળ ફરી વળ્યું હતું. છેલ્લા 20 વર્ષથી એક શિક્ષિકા તરીકેની ફરજ બજાવનાર રેખાબેન પોતાના પ્રમાણિક અને મિલનસાર સ્વભાવના કારણે શાળામાં અને ખાસ કરીને આચાર્ય કમળાબેનના સૌથી પ્રિય શિક્ષિકા હતા. શાળાના આચાર્ય કમળાબેનના વ્યક્તિત્વનું પ્રબળ પાસું હતું એમનું શિસ્ત પાલન, અને એટલા માટે જ એ પોતાની શાળામાં અનુશાસન અને ચુસ્ત નિયમ પાલનનો આગ્રહ રાખતા અને એમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ એમને સ્વીકાર્ય ન હતી. રેખાબેન આજે કોઈ અનિવાર્ય સંજોગોને કારણે શાળા પહોંચવામાં થોડું મોડું થઈ ગયું હતું, જેને લઈને કમળાબેન એમને પોતાની ઓફિસમાં બોલાવીને કડક શબ્દોમાં ઠપકો આપ્યો હતો. એમના તરફથી આવેલ કડક શબ્દોના પ્રહાર એ રેખાબેનનું કોમલ હૃદય વીંધી નાખ્યું. રેખાબેન કમળાબેન ઓફિસની બહાર નીકળીને પોતાના ક્લાસમાં ગયા, પણ એમનું કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિમાં મન ના લાગ્યું. બસ આ જ ક્ષણે રાજીનામું મૂકીને શાળાની બહાર નીકળી જાઓ, પછી જ મારી કદર થશે. ન્યૂ ઈરા સ્કૂલની બહાર આખી દુનિયા છે, મારી સામે સ્કૂલની બહારની દુનિયા સાથે જાણે કોઈ નિસ્બત જ ના હોય એટલી આત્મીયતાથી સ્કૂલ સાથે જોડાયેલા રેખાબેનનું વ્યથિત થયેલું મન આજે એમને સ્કૂલમાં રાજીનામું આપવા પ્રેરી રહ્યું હતું.
એક તરફ શાળા માટેની કૂણી લાગણી અને બીજી તરફ આચાર્યના કઠોર શબ્દોથી ગવાયેલા અહમ વચ્ચેના સંઘર્ષમાં આખરે અહમ બાજી મારી ગયું હતું. એક પછી એક પીરિયડ પસાર થઈ રહ્યા હતા, પણ રેખાબેનને આજે ના તો કોઈ પ્રવૃત્તિમાં રસ પડતો હતો, ના તો કોઈ વિદ્યાર્થીમાં કે ના તો પછી એમને ભણાવવામાં. જેમ તેમ કરીને અનિચ્છાએ પસાર થઈ રહેલા સમયનો અંતમાં આખરે શાળા છૂટવાનો બેલ વાગવાથી થયો. ધીરે ધીરે શાળાના બધા વર્ગ અને સ્ટાફરૂમ ખાલી થવા માંડ્યા અને થોડી જ વારમાં તો વિદ્યાર્થીઓના ગણગણાટથી થનગની રહેલા વિશાળ ભવનમાં ભેકાર શાંતિ વ્યાપી ગઈ. રેખાબેન સ્ટાફરૂમમાં પેપર તપાસવાના બહાને બેસી રહ્યા અને ત્યાં બેઠા બેઠા એમણે મક્કમ મને રાજીનામું લખી નાખ્યું. પછી એ રાજીનામું લઈને આચાર્યની ઓફિસમાં જઈને એમના ટેબલ ઉપર મૂકવાના આશયથી જેવા સ્ટાફરૂમમાંથી ઊભા થયા, એમની નજર સામે દૂરથી ઉછળતી કૂદતી મુઠ્ઠીમાં કશુંક લઈને આવતી નિમિષા દેખાઈ. હા, હજી કાલની તો વાત હતી. રેખાબેન સ્ટાફરૂમમાં બેઠા હતા અને નિમિષા હાથમાં કશું લઈને રેખાબેનને મળવા આવી હતી. એમના પાસે આવીને મુઠ્ઠીમાં બંધ રૂમાલ ખોલીને રેખાબેનની સામે હાથ ધરતા તે નિર્દોષ ભાવે બોલી હતી, મેડમ, આજે હોમ સાયન્સના ક્લાસમાં અમે આ કેક બનાવ્યું હતું, પણ એ બહાર લઈ જવાની મનાઈ હતી, એટલે હું મારા ભાગની કેક તમારા માટે લઈ આવી છું. મેડમ, જરા ટેસ્ટ કરીને જલ્દી બતાવો ને કે મારાથી આ કેક કેવી બની છે. રેખાબેન નિમિષાના પ્રિય શિક્ષક હતા. જીવનમાં પ્રથમ વખત બનાવેલ વાનગી કેવી બની છે એનું પ્રમાણપત્ર રેખાબેન તરફથી મેળવવું એના માટે કેટલું અગત્યનું હતું એ વાત એ નિર્દોષ પ્રવૃત્તિ દ્વારા પ્રકટ થઈ રહી હતી અને એ વાત રેખાબેનના દિલને કેવી સ્પર્શી ગઈ હતી. કેટલો આદરભાવ અને નિસ્વાર્થ પ્રેમ. રેખાબેન વિચારી રહ્યા હતા કે આ ગુરુ અને શિષ્યનો સંબંધ પણ કેવો અનન્ય છે અને એમના ખિન્ન થયેલા ચહેરા પર સ્મિત ફરી વળ્યું. પછી બીજી ક્ષણે ભાવનામાં વહી રહેલા એમના મનને ફરી પોતાના અહમના તાબામાં લઈને એમણે પોતાના મક્કમ પગલાં ઓફિસની દિશામાં વાળ્યા. ચાર પગલાં આગળ વધ્યા ત્યાં જતો જાણે એમના પગલાંને બેડી બાંધીને એણે રોકતો હોય એમ મનીષાનો અવાજ એમના કાને અથડાયો. હા, હમણાં 4 દિવસ પહેલાંની વાત હતી.
રેખાબેન શાળાના બીજા માળે ધોરણ 9માં વિજ્ઞાનનો વિષય ભણાવવા ગયા હતા અને પીરિયડ પત્યા પછી જ્યારે એ ક્લાસની બહાર નીકળીને નીચે ઉતર્યા ત્યારે એમને યાદ આવ્યું કે પોતાના કામની એક પુસ્તક તો ઉપર ક્લાસમાં જ ભૂલી ગયા હતા. એમણે તરત જ બાજુમાં ઊભેલી મનીષાને ઉપર ક્લાસમાં જઈને એમનું પુસ્તક લઈ આવવા કહ્યું હતું. મેડમ તરફથી સોંપાયેલું કામ જાણે એક લાવો હોય અને એ તક કોઈ બીજું ઝડપી લે એ પહેલાં જ મનીષાએ ઉપર બીજા માળે રેખાબેનની પુસ્તક લેવા દોટ મૂકી હતી. મનીષા એક જ શ્વાસમાં ઉપર જઈને રેખાબેનની પુસ્તક લઈ આવી હતી અને એ જોઈને રેખાબેન બોલ્યા હતા, અરે આ તું કઈ પુસ્તક લઈ આવી? મારે તો આની બાજુમાં બીજી જે પુસ્તક પડી હતી એની જરૂર હતી. જરા ધ્યાનથી જોઈને લઈ આવ. હા મેડમ, હમણાં લાવી, કહીને મનીષા ફરી બીજા માળે તરફ દોટ લગાવી હતી અને બીજી વાર પણ એના દ્વારા લવાયેલી પુસ્તક એ નહોતી જે રેખાબેનને જોઈતી હતી. આખરે રેખાબેન થોડા નિરાશ થઈને બોલ્યા, અરે મનીષા, આ તું શું કરે છે? તું ફરી એ પુસ્તક લાવી જે મારા કામની નથી. રહેવા દે, હવે તું થાકી જઈશ. હું કાલે જ્યારે ક્લાસરૂમમાં જઈશ ત્યારે પુસ્તક લઈ લઈશ. હજી રેખાબેનની વાત પતે ત્યાં તો મનીષા ફરી ઊભી પૂંછડીએ નવમા ધોરણના ક્લાસ તરફ ભાગતા ભાગતા બોલી, મેડમ એક જ મિનિટ ઊભા રહો, હું હમણાં ધ્યાનથી એ ચોપડી લઈને પાછી આવું છું. અને બીજી જ મિનિટે તો મનીષા હતા હાથમાં 4-5 ચોપડીઓ લઈને આવી અને બોલી, મેડમ જુઓ, ત્યાં પડેલી બધી જ પુસ્તકો હું નીચે લઈ આવી છું. આમાંથી તમારે કઈ પુસ્તક જોઈતી હતી? અને એના એ ભોળા ભાવથી રેખાબેનનું હૃદય દ્રવી ગયું હતું. પોતાના ઘરમાં જ્યારે કોઈ કામ સોંપવામાં આવે ત્યારે એ કામમાં વિલંબ અથવા તો આનાકાની કરતું એ જ બાળક જ્યારે શાળામાં શિક્ષક કોઈ કામ સોંપે ત્યારે જ્યારે બહુમૂલ્ય તક મળી હોય એ ઝડપી લે છે. આટલો બધો આદરભાવ તો એક શિક્ષકને જ મળી શકે એમ વિચારીને રેખાબેનનું હૃદય પીગળવા લાગ્યું અને એ પીગળતા મનમાં વહી રહેલી લાગણીઓને ત્યાં જતી જવી ને એ ફરી કઠોર મને આચાર્યને ઓફિસમાં ગયા અને એના ટેબલ પર જેવું રાજીનામું મૂક્યું એમની નજર સામે એ દિવસ આવી ગયો જ્યારે પહેલી વાર આ ઓફિસમાં ઓફર લેટર લેવા માટે આવ્યા હતા. કમળાબેનના હૂંફભર્યા વ્યક્તિત્વમાં એમના એક ગુરુના દર્શન થયા હતા અને એમની છત્રછાયામાં એમને ઘણું બધું શીખવા મળશે એવો ભાવ ઉત્પન્ન થયો હતો અને એ શીખ્યા પણ ખરા. પરંતુ આજે એમનું આ વર્તન કેવી રીતે ભૂલી શકાય? ભારી પગલે રેખાબેન કમળાબેનની ઓફિસમાંથી બહાર નીકળ્યા અને શાળાના પ્રાંગણમાં આવીને ચારેય તરફ પોતાની દ્રષ્ટિ ફેરવી. નજર સામે શાળામાંથી નીકળીને ટોચ પર પહોંચેલી સીમા દેખાઈ, જેણે જીવનમાં સફળ થયા પછી પહેલા ઇન્ટરવ્યૂમાં જ્યારે પૂછવામાં આવ્યું હતું કે તમારી સફળતા પાછળનો તમારો પ્રેરણા સ્ત્રોત કોણ છે, અને જવાબમાં એણે તરત જ સ્કૂલ લાઈફના મારા પ્રિય શિક્ષક રેખાબેન એમ કહીને રેખાબેનને કેવો ગર્વનો અનુભવ કરાવ્યો હતો. ડાબી બાજુ સ્કૂલના ઓડિટોરિયમ તરફ નજર પડતા જ આઈએએસ ઓફિસર બનેલી સ્કૂલની તેજસ્વી વિદ્યાર્થી કલ્પનાનો ચહેરો દેખાયો. મહિના પહેલાં જ તો એ એક સ્ટુડન્ટ્સ કલ્પનાના આઈએએસ ઓફિસર બનવાના સન્માન સમારંભમાં રેખાબેનને ચીફ ગેસ્ટ તરીકે હાજર રહેવા નિમંત્રણ આપવામાં આવ્યું હતું. શાળાની ચારેય દિશાઓમાંથી વિદ્યાર્થીઓ તરફથી આવતા માનભર્યા શબ્દો રેખાબેનના કાનમાં ગુંજવા લાગ્યા. એ દરેક નાના નાના પ્રસંગ જેમાં વિદ્યાર્થીઓ તરફથી મળેલા પ્રેમે જ તો એમના જીવનને એક અર્થ આપ્યો હતો, એમનું જીવન સાર્થક બનાવ્યું હતું. અને આ જ બધા જ પ્રસંગો એમના જીવનનો આ એક મહત્વપૂર્ણ હિસ્સો બની જશે એવી એમણે ક્યારેય કલ્પના જ ન કરતી. ચારે બાજુથી આવતા પોતાના પ્રેમાળ વિદ્યાર્થીઓના અવાજની ગુંજનને રોકવા માટે રેખાબેન બંને હાથે પોતાના કાન બંધ કરીને સ્કૂલની તરફ છેલ્લી નજર નાખી અને ઝડપભેર એમના પગલાં મેઇન ગેટ તરફ માંડ્યા. ચાલતા ચાલતા અચાનક એમની ગતિ રોકાઈ ગઈ. એમને પાછળથી કોઈ રોકી રહ્યું હોય એવો ભાસ થયો. એમણે ચમકીને પાછળ જોયું, તેમનો દુપટ્ટો પાછળ રહેલા વૃક્ષની ઝૂકી ગયેલી ડાળીમાંથી ફસાઈ ગયો હતો. શાળાની બહાર જઈ રહેલા રેખાબેનની ગતિમાં અવરોધક બનતું વૃક્ષ જાણે રેખાબેનને કહ્યું હતું, રોકાઈ જાઓ મેડમ, આ શાળાને તમારી જરૂરત છે. દુઃખી મન સાથે રેખાબેને એ વૃક્ષ પાસે જઈને પોતાનો ફસાઈ ગયેલો દુપટ્ટો કાઢ્યો અને વૃક્ષ સામે જોયું. થોડા વર્ષ પહેલાં શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ દિને એમના જ દ્વારા રોપાયેલું બીજ આજે સુંદર ઘટાદાર વૃક્ષમાં પરિવર્તિત થઈ ગયું હતું. એ જોઈને રેખાબેનને જાણે કોઈ સંકેત મળ્યો. એ અચલ, સ્થિર અને બધાને બિનશરતી છાંયડો આપતા વૃક્ષને જોઈને રેખાબેનના મનમાં ઘર કરી ગયેલો એક ક્ષણિક અહમ પળભરમાં પીગળી ગયો અને એમની આંખમાં પશ્ચાતાપના આંસુ આવી ગયા. શું કરવા જઈ રહ્યા હતા એ? એમનું જીવન પણ બસ આ વૃક્ષની માફક જ અચલ, સ્થિર અને નિસ્વાર્થ બનીને પોતાના જ્ઞાનનો છાંયડો આપીને પોતાના વિદ્યાર્થીઓનું ગણતર કરવા માટે છે, એ વાત એ કેમ ભૂલી ગયા? અને કમળાબેનની વાત પણ સાચી જ તો હતી. ઘરમાં માતા પિતા અને સ્કૂલમાં શિક્ષક બંને સમાજમાં બાળકોના ઘડતરમાં એક મહત્ત્વના પાસાઓ છે. બધી જ સારી નરસી બાબતો બાળકો એમનામાંથી જ શીખે છે. રેખાબેનને મનોમન કમલાબેનની માફી માગી અને એમની ઓફિસમાં જઈને રાજીનામું પાછું લઈ લીધું અને એમનું મન જાણે એકદમ હળવું થઈ ગયું. બીજા દિવસે ફરી સમયસર શાળામાં પહોંચી જવાના નિર્ણય સાથે એ શાળાની બહાર નીકળી ગયા. દૂર ઊભેલા કમળાબેન છુપાઈને રેખાબેનની બધી જ પ્રવૃત્તિનું નિરીક્ષણ કરી રહ્યા હતા અને રેખાબેન પોતે મૂકેલું રાજીનામું પાછું લઈ લેતા જોઈને એમની આંખમાં આંસુ આવી ગયા. બહારથી કઠોર દેખાતા અંદરથી એકદમ દિલના કમળાબેન પણ સવારથી જ રેખાબેન પર કરેલા ક્રોધ માટે મનોમન પશ્ચાતાપ થઈ રહ્યો હતો અને શાળાનો સમય પૂરો થતાં જ એ જેવા રેખાબેનની માફી માગવા જતા હતા ત્યાં તેમણે રેખાબેનને પોતાની ઓફિસ બાજુ હાથમાં રાજીનામું લઈને આવતા જોયા. એ જોઈને ઓફિસના પડદા પાછળ સંતાઈ ગયા અને પછી ધ્યાનથી રેખાબેનની બધી જ પ્રવૃત્તિની નિરીક્ષણ કર્યું અને જ્યારે રેખાબેને પોતાનું લખેલું રાજીનામું ફરી પાછું લઈ લીધું ત્યારે કમળાબેનને બાળકોના ઘડતર માટે પોતાના શિક્ષકોની આપેલી તાલીમમાં પોતે સફળ થયા છે એવી લાગણીનો અનુભવ થયો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.